બોલો દશા માત કી જય. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. પેલો તે દાવ આપણે કોને રે દઈએ? પેલો તે દાવ આપણે દશામાને દઈએ. દશામાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી મીનાવાડા ગોખમાં. મીનાવાડા વાળા દશામાનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. બીજો તે દાવ આપણે કોને રે દઈએ? બીજો તે દાવ આપણે રાંદલમાને દઈએ. રાંદલમાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી દડવાની ગોખમાં. દડવા વાળા રાંદલમાનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. ત્રીજો તે દાવ આપણે કોને રે દઈએ? ત્રીજો તે દાવ આપણે ખોડિયાર માને દઈએ. ખોડિયારમાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી રાજપરા ગોખમાં. રાજપરા વાળા ખોડિયાર માનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. ચોથો તે દાવ આપણે કોને રે દઈએ? ચોથો તે દાવ આપણે ખોડલ માને દઈએ. ખોડલમાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી કાગવડ ગોખમાં. કાગવડ વાળા ખોડલમાનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. પાંચમો તે દાવ આપણે કોને રે દઈએ? પાંચમો તે દાવ આપણે મોગલમાને દઈએ. મોગલમાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી ભગુડાની ગોખમાં. ભગુડાવાળા મોગલમાનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતાકુકડી રમીએ. છઠ્ઠો તે દાવ આપણે કોને રે દઈએ? છઠ્ઠો તે દાવ આપણે ચામુંડામાને દઈએ. ચામુંડમાં તમે ક્યાં સંતાણા? હું રે સંતાણી મારી ચોટીલા ગોખમાં. ચોટીલા વાળા ચામુંડામાનો થપ્પો. અંબા કહે બહુચર આપણે સંતા.